વગાડ ભાઈ.
ભુવાજી, પહેલાં મારી મમ્મીની તબિયત સારી નથી રહેતી, એને સતત માથાનો દુખાવો રહેતો હતો, પેટમાં દુખાવો રહેતો હતો અને અશક્તિ પણ બહુ રહેતી હતી. બહુ ડૉક્ટર જોડે બતાવ્યું પણ કંઈ રિપોર્ટમાં નહોતું આવતું. રિપોર્ટ કરાવે તો બધા નોર્મલ આવતા હતા અને દવા ગોળી પણ ચાલુ જ હતી. ચાર પાંચ વર્ષથી દવા લીધી પણ કોઈ ફરક નહોતો દેખાતો અને ઓછામાં ઓછા મહિનામાં એને ચારથી પાંચ બોટલ તો ચડાવવી જ પડતી હતી અને લગભગ એની શરીરમાં સાડા ત્રણસોથી ચારસો બોટલો ચડી હશે ત્રણથી ચાર વર્ષમાં. અને આખી કન્ડિશન એવી થઈ ગઈ હતી કે ડૉક્ટરો પણ કહેતા હતા કે એમને હવે આજીવન દવા ચાલુ રખાવી પડશે. અને અશક્તિ તો એમ શરીરમાં બહુ જ રહે, ઘરનું કામ એનાથી થાય નહીં. પછી આજુબાજુવાળા જોડે એને મુરાલની વાત સાંભળી, બધાએ કીધું કે ત્યાં જે લોકોની પ્રોબ્લેમ હોય એનું નિરાકરણ લાવે છે. અને પછી મમ્મીએ મોબાઈલમાં તમારા વિડીયો જોયા અને મુરાલ કઈ જગ્યાએ છે, શું છે એ બધું જોયું. પછી શુક્રવારે રાતે એને મનોમન એવું નક્કી કર્યું કે જો મને મટી જશે તો એ મુરાલ જશે. અને રવિવારે મારી મમ્મી મુરાલ આવી અને તમે બે મહિનાની એને બાધા આપી અને બાધા આપ્યાના એક અઠવાડિયા પછી જ ફરક દેખાવા લાગ્યો. એને માથું દુખવાનું બંધ થઈ ગયું, તાવ બંધ થઈ ગયો, રિપોર્ટ બધા નોર્મલ થઈ ગયા અને અશક્તિ પણ દૂર થઈ ગઈ. અને મારી મમ્મી થરાદથી ચાલીને ઢીમા બાર કિલોમીટર ગઈ, એટલી બધી માતાજી એને શક્તિ આપી. અને પછી દવાઓ બધી બંધ થઈ ગઈ અને છેલ્લા બેથી ત્રણ મહિના સુધી હજી એને કોઈ પણ જાતની દવા અને ગોળી લીધી નથી, કોઈ ઇન્જેક્શન કે બોટલે ચડાવી નથી. અને મારી મમ્મી તમારા વિડીયો જોવે છે, એમાં મેં એક લાઈન બહુ સાંભળી છે કે બોતેર કલાકમાં કામ કરવાવાળી માતા છું, અને એ વાત એકદમ સાચી છે અને એ વાતનો મારી મમ્મીએ પ્રત્યક્ષ અનુભવ પણ કર્યો છે.
ગોમ છે જોડે રાખ. ગોમ બોલો.
થરાદ.
થરાદ, મૂળ ગોમ થરાદ હતું.
હમ પ્રજાપતિ.
નાતે પ્રજાપતિ. જેટલે દવાખાનું મહિનાનું કેટલું થતું હતું? હા, તમારા પપ્પા ડોક્ટર જ હતા, બરાબર. તમારા દાદા ડોક્ટર હતા, દાદા ડોક્ટર જ હતા. વર્ષના ત્રણસો ચારસો બોટલ ચડાવવી પડે એવું, એવી
ત્રણ ચાર વર્ષમાં ચારસોથી પાંચસો બોટલો ચડી છે.
ચારસો બોટલો ચડી છે બુનનું કેવું છે. અને મનોમન ટેક લીધી, બોતેર કલાકની માતા ઉપર ધીજ મારી અને બોતેર કલાકમાં તકલીફ મટી ગઈ. ત્રણ ચાર મહિના થઈ જાય, એક ગોળી કે એક રિપોર્ટ કે એક બોટલ ચડાવવાની જરૂર નથી પડી. ત્રણ મહિનામાં એક બોટલ ચડાવી નથી ભાઈ. કે જગત પૈસા વેરે તો સગન મારી મેલડી ઉપર ઓમનમ દુનિયા નહીં વેરતી કે પબ્લિક જોવે અને જોઈને વેરે, એક જણું વેરે, બે જણું વેરે, પણ આવા વાળા દાદા વી વી જણા વેરી જાય તો કોક મેં મેળીએ એનું સારું કર્યું છે, કોક એનું ભલું કર્યું છે, કોક એનું બચત કરી છે, તો જ જગત આજ વેરે. પછી સગન જગત મતલબી છે, દુનિયા મતલબી છે. હવા પચીમાં હવા કરોડનું કોમ કરાવવા વાળી છે ભાઈ. પચીસ રૂપિયાની પરસાદીમાં લાખોનું કોમ કરાવવા વાળી માતા છે. પણ તમારો ભાવ હોવો જોઈએ. ભાવ હોય, શ્રદ્ધા હોય તો રૂપિયાની જરૂર ના હે. તમારો ભાવ હોવો જોઈએ અને ભાવથી મટી જાય બધું ભાઈ. એક કરોડ એકત્રીસ લાખનો હિસાબ છે. આલ્યો છે ને હતા અમે છે ને આલેલા છે. એક કરોડ ને એકત્રીસ લાખ રૂપિયા આલેલા છે અને મોણા અત્યારે એક્સપાયર થઈ ગયો છે. તો ડોશીએ છે ને આલે. ડોશી અલગ રહેતા હતા. હવે આ હિસાબ કાઢવો છો એક કરોડ એકત્રીસ લાખનો. સભાવાળું મારો રોમ કે છે કે દેવને રૂપિયાની જરૂર ના હે, પણ એક એક કરોડ એકત્રીસ લાખનો કોઈ હિસાબ ના હે. છો જે આ ચેન આલ્યા કોઈ અતો પતો છે ને. અને હવે આ રહ્યું હું દેવ કદાચ મારા ભુવાના કોઠે બોલું ને કદાચ કનું હું દુનિયાના કોણે કઢાઈ આલું તો એક કરોડ એકત્રીસ લાખમાં ધણી એક લાખ રૂપિયા આલી જાય, મોટી વસ્તુ ના હે. ખોયલું પાછી લાવી આલું છું. એક રૂપિયાનો ધંધો ન હોય ને એનો ધંધો કરાવી આલ્યા છે. ઓય આવવાનું ભાડું નતું, ઓય આવવા માટે જે લોકો પાસે ભાડું નતું એવાની બે બે દુકાનો કરાવી આલી છે. જેને ઝેર ખાવાના રૂપિયા નતા એવાને લાખોપતિ બનાવ્યા છે. તો આ રજવાડું ઓમનોમ નહીં બનતું ભાઈ, સભાવાળું. પણ દા ભાઈ તારા એક કરોડ એકત્રીસ લાખનું ઉઘરણું બાકી છે અને હોમે ચેન આલે ને ચેન ન થાલે મને માતાનું જોન છે. પણ બરોબર હું શિયન ભવાની બત્રી છે માતા બોલતી છું જગત કે દુનિયામાં હું મેલડી બોલતી છું અને બરોબર ચેતર મહિનો આવે અને તારા એક કરોડ એકત્રીસ લાખની જો ઉઘરણી ન મોડું તો મારું નોમ મેલડી ને લ્યા. ભાઈ ચો આ ખોટો થાય ને ચો ટવકો પડે અને જોજે શેતરાતી ને એક કરોડ એકત્રીસ પૂરા છે, ઓછા વધતા છે ને, પણ એક એકત્રીમાં વધશે ઘટશે નહીં. અને ઉઘરણી ન મોડું તો મારું નોમ માતા ને. પણ જાજુ બોલતે નહીં, ડોહો ડોક્ટર હતા ને ડોક્ટરનો પાર્ટનર ખોલીને પાછી વળવું. ભાઈ પાર્ટનર ખોલીને પાછી વળવું અને ચેને કમરે હારલો બનાવ, ચેને જટીયા કનુ હું સોટા મેલાવું, મારું નોમ મેલડી છે. જા ચિંતા છોડી મેલ, દાડા ગણેદા. અને જાજુ બોલતી નહીં, જો જટીયા ખુલ્લો મેને જો કદાચ છગન ના ધુનાડું તો મારું નોમ માતા નહીં લે. ભાઈ બોલો ભાઈ આગળ.